ભાવનગર શહેરની સ્વામી સહજાનંદ કોલેજ ખાતે ઓશો ચેરની સ્થાપનાની ઉજવણીના ભાગરૂપે એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિત સ્થાનિક મહાનુભાવોએ હાજરી આપી હતી. ભાવનગર શહેરમાં સ્વામી સહજાનંદ કોલેજ ઓફ કોમર્સ અને મેનેજમેન્ટ ખાતે ઓશો ચેરની સ્થાપનાના ઉજવણીનો સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં અધ્યક્ષ સ્થાને ઓશો સંઘમ ટ્રસ્ટ યુએસએના સ્વામી રમણ ભારતી રહ્યા હતા. આ સાથે કાર્યકારી કુલપતિ ડોક્ટર એમ એમ ત્રિવેદી તેમજ સ્વામી સહજાનંદ કોલેજના સ્થાપક ટ્રસ્ટી ડોક્ટર સુરેશ સવાણી, પૂર્વ કુલપતિ ડોક્ટર ગિરીશ વાઘાણી સહિત મહાનુભાવોએ હાજરી આપી હતી. ઓશો ચેરના કારણે ખાસ કરીને શૈક્ષણિક દ્રષ્ટિ પ્રસાર કરવા અને મુખ્ય પ્રવાહના વિદ્યાર્થીઓ માટે ધ્યાન મેડિટેશન સુદૃઢ બનાવવા એક વ્યાપક પ્રયાસનો ભાગ છે.
में खुद को जानने का सबसे बड़ा माध्यम है शिक्षा। जब तक तुम अपने भीतर छुपे सत्य को नहीं जानोगे, तब तक शिक्षा अधूरी है।
કે એમનું વિઝન સમજવા માટે, યોગ અને ધ્યાનને સમજવા માટે આ દીકરા દીકરીઓ એમણે પોતાની નોંધણી કરાવી છે અને એમનો તો અંદાજ છે કે 1000-1200 થઈ જશે. હું તો એમ કહું, ખૂબ વધારે તમારા વિઝન પ્રમાણે થશે, કારણ કે આ ભાવનગર છે અને આ ભાવનગરનું યુવાધન એ દિશામાં વળે એક અનોખા ઉદ્દેશ સાથે, એક ધ્યેય સાથે.
Have already adopted the course on Osho's philosophy of life under the Indian Knowledge System, IKS, in semester 2. And as per our Prime Minister Narendra Modi's vision, practical knowledge is also important. So today, sir, we have given them an assignment to our students that after completing this program,
autonomous કોલેજમાં ભણતા સેમેસ્ટર 2ના દરેક વિદ્યાર્થીઓ પોતાનો હાથ ઉપર કરીને હાજરી નોંધાવશે. જય ઓશો, જય ઓશો. હાથ ઉપર કરીને હાજરી નોંધાવશે.
વાતોમાં, આપણે મિત્રો સાથેની વાતચીતમાં શબ્દ પ્રયોગ કરતા હોઈએ છીએ, માઇન્ડફુલનેસ, હાર્ટફુલનેસ. એ શું હશે, કેવી રીતે હશે, કેમ મળશે? જે પ્રમાણે આજે ઓશો ચેર આ કોલેજમાં સ્થાપના થઈ રહી છે અને એ શોધવા માટેની જેમણે રાહ પકડી છે, એવા 729 વિદ્યાર્થીઓને સૌથી પ્રથમ અભિનંદન અને એમને આવકારું છું.